રાજકોટમાં રિજનલ વાયબ્રન્ટ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. વેપારને પ્રોત્સાહન માટે આ રિજનલ વાયબ્રન્ટ કોન્ફરન્સ યોજાશે. આગામી 8 અને 9 જાન્યુઆરી-2026માં રિજનલ વાયબ્રન્ટ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. કૃષિ, ખાણકામ અને સાથે જ પ્રવાસન જેવા વિષયો પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. રિજનલ વાયબ્રન્ટ સમિટ પહેલા 11 જિલ્લા સ્તરીય કાર્યક્રમો પણ થશે. આ કાર્યક્રમો ડિસેમ્બર મહિનામાં આયોજિત કરવા માટેની યોજના પણ બનાવવામાં આવી રહી છે. રિજનલ વાયબ્રન્ટ સમિટ કચ્છ અને સૌરાષ્ટ્રમાં મૂડીરોકાણ વધારશે. આ સમિટ નવી તકોને પણ પ્રોત્સાહન આપી શકે છે, વિકાસને વેગ આપશે. રાજકોટ કોન્ફરન્સથી પ્રાદેશિક સ્તરે પણ વેપારને બળ મળશે. તો એક જે રીતે કોન્ફરન્સનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, આવનારા સમયમાં રાજકોટમાં સતત વિકાસને વેગ મળશે તે પ્રમાણેનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. રિજનલ વાયબ્રન્ટ કોન્ફરન્સનું આયોજન આવતા વર્ષે જે કરવામાં આવ્યું છે, આગામી 8 અને 9 જાન્યુઆરીના રોજ રિજનલ વાયબ્રન્ટ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. કૃષિ સહિત ખાણકામ અને પ્રવાસન જેવા વિષયો પર આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સમિટ પહેલા 11 જિલ્લા સ્તરીય કાર્યક્રમો પણ થશે અને જેનાથી લોકોને માહિતગાર કરવામાં આવશે અને ખાસ કરીને વેપારને પ્રોત્સાહન આપવા માટે આ કોન્ફરન્સ યોજાશે. આગામી સમયમાં વધુ વિકાસને વેગ મળે તે માટેનું આ પ્રબળ આયોજન કરવામાં આવ્યું છે. કૃષિ સહિત અલગ અલગ વિષયો પર આ સેમિનાર યોજાશે.